પણ તમને ભલા આદમી ખબર નહીં પડતી, ઠેકાણે બધું વસ્તુ રખાય.
ચેકોને મેલેનું હતું મેં યાર નથી તિજોરી યાર.
અને હવે રોતરા રોવો હો, હવે તો જવાનું.
એટલે ગોબરજીને ખબર નહીં યાર.
પેલા બોલા પેલા.
ગમે તે કરો, મારા દાગીના મને પાછા લાવી આલો.
અરે પણ લઈ ગયા તો પાછા અહીંયા લઈ લો.
શું થયું તમારે?
દાગીનાની ચોરી થઈ યાર.
અલે કે ઘરમાં દાગીના મેલા, ઘરમાં કોણ લઈ જાય લે?
એ રંગાજી, આરે હું કરે?
તું ગોબર તો આવ્યો તો.
બોલો.
મારા દાગીના લાતું.
અલે
શું હા?
એટલે પણ હું હે પણ હને
મારા દાગીના લાતું.
અલે પણ ભલા આદમી ડાયરેક્ટ એવું ના કહેવાય
દાગીના
અલે હેજી હેજી પણ
યાર.
પણ હને દાગીના શાંતિ
લે કાકા, એમના ઉપર ચો નાખો ડાયરેક્ટ.
તો મને જ ખબર નહીં, બીજા કોઈ ખબર નહીં મારા
શાંતિ વાત.
એવું એવું ના હોય, પણ
દાગીનાની.
કેમ બાઘા આર્યા?
ખબર તો મને હતી લ્યો.
તમને તો ખબર નથી, સૌથી પહેલા મને જ ખબર નથી.
પણ હું થયું તમારા દાગીનાનું એમ તો કયો, ડાયરેક્ટ દેવા છો મંડો હો તમે.
આ એમ કે કે દાગીના ચોરાઈ ગયા ને તે કે ગોબરજી લઈ ગયા કે.
મારા
એટલે ભલજી હું હું ચોરી કરું ભલજી?
ના હોય આર્યા, આર્યા એમનો ભોણો હતો તાણે ચોરી કરતા હતા. ભોણો જ્યારનો કાઢી મેલ્યો ને આપણે,
એવું હું નક્કી
ત્રણ હું એ ચોરી કરી બુઢો?
ભોણો કાઢી મેલ્યો તારના આર્યા સુધરી ગયા.
પણ મારું શું કેવું હે કીરે તમે ઘેર આવ્યા હતા?
હે કોઈ
આયા હતા આર્યા
હું આવ્યો તમારા ઘેર આવ્યો, તમે મને કીધું તું કે હેડો મારે ઘેર ચા પાણી કરો, હું આવ્યો તો
આયા તો નહીં, પણ કદાચ હું આગળ પાછું જવું ના લઈ જાય.
તો આર્યો ઘેર નતો?
હવે એમના ઘરમાં હું ચડી લઈ જઉં આખો પાછો થઈને.
હા,
રંગાજી હાથ જોડે તમે મોનો કે ના મોનો?
હવે તમે મારી વાત, અરે એ વાત વાપરો મારી, આવી વાતો ગોમ વચ્ચે ના કરાય.
હું ના કરું ચોરી.
એમાં હું ચોર હતો, ચોર હા યાર.
અરે પણ શાંતિ રાખો, એ બીજું કોઈક વાપરે ને તો એમની ઇજ્જત જાય ને કદી ઘેર લઈ લ્યો,
સાચું હ. એ ભોણા કાઢી મેલ્યો તારના નહીં કરતા ચોરી.
ઘેર લઈ લ્યો, લાલજી, ઘેર લઈ લો,
ચોય વાપરી તમે અમની
તમે યાર બધું
તમતાર તમે કયો ને એ કરવા હું તૈયાર હું, પણ મેં ચોરી નહીં કરી તમારે હું નહીં.
ઘેર લઈ લો. જોયા વાળા વચ્ચે પડો ડાયરેક્ટ કોક નહીં યાર, ભલા આદમી.
રંગાજી તમે મોનો કે ના મોનો, ચોર આ છે.
કોઈને ના કહેવાય એમ તો ડાયરેક્ટ
હું એ ચોરી નહીં કરી, પણ કેમ સમજતા નહીં?
બીજું કોઈ જોઈતું જ નહીં આમાં.
તમે તમે કયો હું જે તમે કયો કરવા તૈયાર છું.
ઘરમાં લાઈન શાંતિ વાત કરવાની હોય બહાર.
કોના વાળો કોઈ ચોરી કરવા ના આવે ને હોય
એમ નહીં, પણ સતી કોકના ના દેવાય, સતી દેવાતું હશે.
એ મફતજી, અભરાવો ગોમનો અભરાવો, હજુ ગોમનો અભરાવો.
બીજા કોઈને ખબર નહીં.
હવે બે વાત કરીએ, બેજો
ખાટો ડાલ લે, ખાટો ડાલ.
આવ બેહો.
બે એક વાર ના.
એ તું ને તો બેસ ને.
અને એવું ના કરાય યાર, ભલા આદમી. બેહો તમે,
મારી વાત સાંભળો, જો પેલા હું આવ્યો, તમે હું આવ્યો, પેલા હું આવ્યો, તમે હું આવ્યો.
બેહો.
આ જો મારા ઘરને હું તારું વાંચીને જ રાખું.
હજી
હું આવ્યો ગોઠાને મારા ઘરને તારું હું વાંચીને જ રાખું.
ચોકન દારૂ વાપર્યું.
આ આ આ જોજો, આ તારું વાક્યું તમે જોજો.
હા પણ ખોલો ખરા,
જો
તમારા ઠેકાણા નહીં ભલા આદમી.
આ તારું ચો,
આ નંગના નોના હશે બધાય.
જો તારે સીધી.
તમે આવે ને આવે તારા વાંકો અમાર નો માલો.
લે કાકા,
આ ઉતાવળમાં હું ભૂલી ગયો તો ગીજામાં ચાવી મેલ દીધી હતી, બાકી નતું.
હું આવા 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 છે કોને રાખી તું?
મને હું ખબર.
અને તમે મને ચોર ચોર ના કરશો ઘડીએ ઘડીએ.
તારા સિવાય કોઈ ખબર નહીં આખા ગામમાં.
તે ખબર તો રંગાજી ને એમને ચોરી કરી હે.
અલે બેહો તમે, બેહો હોય બેહો મફતી બેહો.
હું કહું બે તમે બધી વાત કરી બે શાંતિ રાખો. ડાયરેક્ટ કોઈને વળગી ના પડે, ખોટું પડે ભલા આદમી. કોઈને ચોર ડાયરેક્ટ કહી દેવાય વગર જોયા જોયા વગર.
પણ કોઈ ખબર જ નહીં અમને સિવાય.
હા હા, બધી તમારી વાત સાચી. તમારા દાગીના જ્યાં તમને દુખે ઘણું છે, પણ ડાયરેક્ટ જોડ્યા જોયા વગર કને ચોર ઠેરાવાનો?
પણ એ નંગાજી મારમાં ચોપડો મેં કોઈ બીજાને કીધું નહીં, બોલો. પણ એકલું ગોબરજી ના કીધું, બીજા કોઈ કીધું નહીં મેં.
તમારી બધી વાત સાચી છે. તમે કોઈને કીધું, તમે સોના મોણે ઘરમાં લાવીને મેલ્યા, બરોબર?
હા
તમારી વસ્તુ હતી, તમે સોના મોણે જ મેલવાના હતા.
હા,
પણ આપણે ડાયરેક્ટ આ ભલજી હ, લાલજી હ, હું હતો, આ ગોબરજી હ, હવે હા, પણ એમને નહીં કહો, પણ ડાયરેક્ટ તો એમને કહે કે ભલજી ચોર એવું કહેવાય ખરું?
પણ એમને કોઈ નહીં ખબર. એટલે પણ એમને ખબર હોય તો હું કઈ કોઈને
તમે તમે ગોબરજી લેતે ભાડે.
તમે મને ભાડો લેતે, હું આ બાજુ આવ્યો તો
હા,
હવે પાયા તો નહીં ને.
જો મફતજી, તમને ખબર હોય ને તો કોકને કહેવાય ને કોકને અત્યારે તું એ કહેવાય નહીં.
એટલે એ લોકો પડે યાર.
જોણે તાણ જોયે જોણ્યા વગર તું એ જ કોકને ના કહેવાય, નકમું પડે આપણા
આ
મારી વાત ખબરો પણ સાચી નહીં.
માટે. હા,
હવે તમારે મારા સિવાય કોઈ જોનતું ના હોય તો ત્રીજાને ખબર કેવી રીતે પડે?
શકના આધારે, શકના આધારે ચોર ઠેરાયા એમને.
એટલે લાલજી, વાત બધી તમારી સાચી હે,
પણ આવું ના હોય. શકના આધારે ચોર એટલે અમે ચોરી કરી.
એ વસ્તુ બરાબર હે, તમે નહીં કરી, પણ તમે સાચા એનું પ્રમાણ આલો લ્યો.
પણ યાર તમે ડાયરેક્ટ કોકનું નામ આલો, ગામમાં મોણાનો
ચમ મારે ભણી હોય હતો તારે મારી અઠવાડિયે અઠવાડિયે રાડ હતી. ચોક ને ચોક અમે કોક ને કોક કર્યું હોય.
હાલ તો પેલા કરે હવે તો કરવામાં આવે.
અચ્છા, પણ તારો ભોનું છું એટલે જતું ન થાય અને તું એના આગળ ચોરી કરતો હતો.
પણ તમે તમે કયો, તમે જે કહેવાય કરવા હું તૈયાર હું. લ્યો, મેં ચોરી કરી હોય.
પૂરો કબૂલવા તૈયાર હે. ભલા આદમી, તમે ખોટી આરોપ નાખો હાર્યો.
આ ભલિયાની ડોશીએ શીખાડ્યું ચાલ્યું હોય, ડોશી નહીં રહેવા દે. એ આટલા બધા ચપ્પલ હોય હતો યાર. શીરો ખાતા લાગે અમે બોલતા નહીં ભાઈ. મપજે
કોણ કોણ બોકા પાડે હ?
અલ્યા
અલ્યા આમ તો જોઈએ બે.
એટલે અમને ખોલ્યું ને.
અ ભલિયા, હું તારા ઘેર જતો હતો.
હા, તે હું લેવા ગયો તો?
હા,
હું લેવા ગયો તો?
એ તારી ડોશી રહી ને એ ચડાવવા કરે તો નેટ નેટ કાલ લઈને આવ્યો હું ને.
હા,
અરે બેહને, તારા તો ડોશી હોય મરી હા તારે.
તાણ તાર ચો ડોશી હોય કાઢી નહીં મેલી? પેલા ગોમના ચોકમાં બે જણ બધા બત્તી નતા થઈ ગયા, કાઢી મેલી છે ને તારની.
ચોકન ચોર આયા હજુ તો.
ચોર નહીં, તારી ડોશી તું એ કાઢી તો મેલી હતી. ચોય માર ડોશી ચડાવવા ઈકન જતી હશે.
એટલે અરે યાર, એ તું બંધ કરી નહીં યાર.
અરે યાર, બંધ કરાવો ડોશી વાળું.
અલ્યા હું કાલે લઈને આવ્યો ભલા આદમી.
બે તમે બેહજો, હોય બીજી રોમાયણ ચાલુ હોય ને આ આવડું અવડું લે.
અરે એમ નહીં, મારી વાત સાંભળો લે, મારી વાત સાંભળો, બેહો લે.
તાના ડોશી
હું વાત કહું, બેહો ને તમને બેહો.
એવો ચોઈ લાગતી.
બંધ એમ ભાઈ
અમને ઘેર ચોરી થઈ, ચોરી.
હા
જ્યાં જોવો તને આર્યો ને એની ડોશી મારી ડોશી પાછળ જ પડ્યા હોય.
એ લાલજી, શાંતિ રાખો. અરે તમારી બેન તો નવાઈની ડોશી હ, આખો દાડો બાકી જ હોય હે.
પણ
મને વચ્ચે ડોસો કુદાઈ મારાની વાત ચાલુ.
એમ નહીં, એમ નહીં, જોવા મફતજી, જ્યાં જોવા ત્યાં આ અને એની ડોશી મારી ડોશીને પાછળ ને પાછળ જ પડ્યા હોય.
આ તારી ડોશી ડોશી
તારી એવી
જો કોઈ નહીં, આ હોય બેહો તમે શાંતિ. એ અમને કાઢી મેલો, વાપરે છે નહીં.
બેહો નહીં ભલા આદમી મારે.
ના.
પણ હવે તાપના તમે ઘરમાં શું કરો?
અલ્યા તને ખબર નહીં.
હું સમજાવું. ચોરી થઈ ચોરી, મફતજી ના ઘરે ચોરી થઈ ચોરી.
એવો
આ ગોબરજી ઉપર શક કરે કે એને ચોર કરી એમ.
ચોઈટો જ છે ને આર્યો.
જો
મેં ભાડ્યો હે.
મને દાગીના લાગુ, મને દાગીના લાગુ,
લે એ એ
મેં નહીં લીધા.
મને નહીં
એ એ પોપટજી,
બોલ્યા.
અલે આવું ના કરશો યાર,
પેલી પેલી પાડીએ લબડી શું કરતો તો તું?
આવું ના કરશો ને ડાયરેક્ટ.
વાંધવાનું ના કરશો મહેરબાની કરી. અલે તું એ નો ભાડે વાળા હું મંડીથી ડાયરેક્ટ
મને દાગીના.
તમને નહીં કીધું મેં?
તારે સીધે લગન હમણાં મજા નહીં
એ મફતજી,
તમને કીધું હે?
આવે હમણાં.
તમે બેજો.
તમે બેહો આ સાહેબ.
ગોબરજી, હેડો તો કે બેહો તો કે આ
જોને જોયા પણ એમની મુઆ નહીં.
મેં પાડ્યો હે, પેલી પાડીએ લબડી રહ્યો તો.
પેલા તારા સીતે બે સોનો માનો વાપરતો નહીં ને.
આરો જ કોણ હે આરો?
એમ નહીં, ડાયરેક્ટ ના મંડી જવાય. આ બેરિયાને શું ખબર હોય તાને.
બે ચોઈટા
બે હો તમે ભલા આદમી.
જો ચોઈટો બેહેન શરમાતોય નહીં.
બે હવે બે
ખાલી પે હું એક બે નહીં.
ભલે મારી વાત સાંભળો. તમે મને તો કેમ ભાડે તો તમે કહો કે ચોરી મને કરી હે?
અરે મુએ કોઈ નહીં માર્યો.
તમે બેરા તો હો, પણ મને લાગે ઓથરાય થઈ ગયા લાગે હો.
હું વાટો નહીં ભલાથી માર ડોશી હે, કોની ડોશી નહીં રહેવા દેતી.
તમને દેખાતું નહીં એમ કહું, દેખાતું નહીં
અલ્યા એ
દેખાય ને
તો હું એ ચેના ચોરી કરી હે?
પેલા પાડીએ લબડી તો રહ્યો તો ચોઈટા.
એ વાત કહું, એ બેરો હોય, જુઠ્ઠો નહીં હો, એ બેરો
હે
મારી વાત સાંભળો.
એ એ એ ભલે ભલે, શાંતિ રાખો, શાંતિ રાખો, બાપશોની ભલા આદમી.
છે
પેલા તો પેલા તો તમે મારી વાત સાંભળો. આ બેરિયાને કહી દો, વાતમાં વાતમાં મારી ડોશી ના લાવો. તાણે ના તાણે
પણ એ નહીં વાપરતી યાર ભલા આદમી, તમે એના વાદે હું આમ ઉતારે જો યાર.
હોભળો એ રંગાજી, આ ભલતી વાત ફેવરી રહ્યા.
વાતમાં વાતમાં મારી ડોશી લાવો.
આને દાગીના આલી દેજે તું તાર સાચું કહું ને હું મારી નાખું.
એટલે પણ તમને હાથ એ તમને હાથ જોડું, તમારા પગે પડું, હું એ નહીં લીધા તમારા દાગીના.
અલે યાર બેહો. હા હા બેહો તમે, બેહો બે તમે
તમ મને કયો તમે
આમ તાજે એમની નહીં કહેતા.
તમે બધા મારી વાત વાપરો ભલા આદમી, એક વાત પેલા શાંતિ પૂછો, પણ ડાયરેક્ટ આવું કરો યાર બાકશો તો આખી વાત બગડી જાય આપણો.
તમે બે હું હોય બે હું
હોભળો, અમથાજી નું પૂછો, એમને ચો ભાયા?
હા,
આમ તાજુ એમ તમે હોય
અમથા હોય અમથા હોય
જો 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 બોલાવો જો.
ફોનમાં પૂછો.
અરે ફોન નહીં ભલાથી હું રાખ્યો.
જા માર પેકન માર. જોયો હોય જોયો હોય તે.
કરે છે
તું અમથા હોય, અમથા વચ્ચે બે
વચ્ચે બે હોય
ફોરે પૂછી લો એમને, એ હાલ કહી દેશી.
તો હો ઉભા રહેજો, બધા શાંતિ રાખજો ભલા આદમી, કોઈ બખાડો ના કરતા. આ મફતજી તમે ઉતાવળ ના કરશો, પેલા પૂછવા દો,
હા
હા પૂછો પૂછો તમે મારે ઓછા દાગીના નહીં, તમને ખબર ને સાત લાખ રૂપિયાના દાગીના હે, ત્રણ લાખ રૂપિયા રૂપિયા હું વાત કરું મારા છોકરા પહેરાવાનો હતો યાર.
ડાયરેક્ટ ના કહેવાય યાર. અરે પણ એ તો તમારી મેળવાના કારણે ગયા ભલા આદમી. પણ
આર્યા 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 છોકરો પૈણા આર્યા જોયો
વાત કરો યાર તમે.
સાચું.
મારા છોકરા પહેરાવાનું યાર.
હા હા, શાંતિ રાખો, બધું થાય. જ્યાં છે તો ચોર તો મૂલ્ય.
હું તો કોઈ યાર મફત નહીં હતા, ચેતન મેં છું મેં.
એટલે આ બધી વાત સાચી છે, પણ હવે જુઈના પાછળ એક વાત વાપરો, એને ખોરવાનું કરો, બાદશો નહીં, નકર ક્યાં ના ખોરશો?
પૂછો તમે અમને, પૂછો પેલા ગમે તે કરીને યાર.
હું પૂછું, તમે શાંતિ રાખો. જો અમથા મફત આ ગોબરને ચોકન ભાડે તો તે ચોરી કરતી.
ચિયો કોખર
અલ્યા કોખર નહીં, તું મારી પૂરી વાત હોભળ, વચ્ચે બીજું બધું ના બોલ.
તારે ચિયો
આ તું એમ કહે કે ગોબરજી દાગીના ચોરી ગયા, ગોબરજી ચોર હતો કે ગોબરજી ભાડે હતા તું એ ચોરી કરતે?
ચોય તો જ છે ને. મેં હે ને એને જોયો તો અને એ રહ્યો ને મેં બારીને થઈને મેં એવો વાટવા બા કરતો હતો.
સાચું હ?
હા ઓવા
સાચું કહે? ખા તારી ડોશીની સોગન.
હા
લે લે, આટલું બધું પ્રૂફ આલ્યું યાર.
ખા, સાચું બોલે હિન્દુ.
ઓવા ઓવા
ખા સોગન ખા.
મારે ખાવું નહીં ભલે આજે હું તો કહેવા આવ્યો હું
અલ્યા સોગન ખા કે સાચું બોલ્યો સોગન ખા.
સોગંદથી.
તો તો વાત સાચી હશે હો.
હવે તો આવી ગયું ભાઈ, આવી ગયું.
જો ભાઈ,
ગોબરજી સાચું બોલજો.
ચોર આજા છે યાર યાર.
એ વાપરો મારી વાત, વાપરો તમે.
જો હવે પોલીસને હવાલે કરી દો અમને.
જો જો હે ને
હે કેટલા વાગે ભાડે તા અમને?
હા
વાય બારીએ તમે કેટલા વાગે મને જોયો તો?
હાડા ત્યારે અને હવે બાબા ભોળો બની કઈ દીધું એટલે આર્યો એ ચોર હ. અને મય પાવો છું.
હા, પલજીને પૂછો, પલજીને પૂછો, હારા ચેરે મૂછો હતો, પલજીને પૂછો.
આજે ભૂલો બને છે યાર, આથી કરીને યાર.
આ વાત બાબા એ આમાં વાતમાં કાઢીને કોક કરતો હતો.
હે
હું જોઈ રહ્યો તો બધું વાત બારીએ બધું દેખાય.
તમે મારી વાત વાપરો.
સાડા ચારે ના વાત સાચી હોય ને.
હા, પલજીને પૂછો તમે.
સાડા ચારે મારા હંગાત હતા કાલ. સાડા ચાર થી પોતના ગાળા મારા હંગાત હતા.
કોનો મત ભાગ, કોનો મત ભાગ,
અરે મારો
મારશો નહીં.
તમે ડાયરેક્ટ ના વળગશો ભલા
કોનો મત ભાગ યાર.
એ મફતજી સાચું કહી દેજો ગોબરજી હો ને, કેસ થાય તમારા ઉપર.
આદમી યાર.
એટલે પણ તમે તમતાર હું શું કહું, મારા ઘેર તમારે જોવું હોય તોય શું મારે ઘર પડ્યું,
પછી કોઈ નહીં છોડાવે, પછી કોઈ નહીં
હજુ હે
શું કહું તમને હું?
છોડાવે.
આર્યો ને હજુ કગર છે રોહ.
એમ
ઓહ
પણ એ તો આર્યા મને રસ્તા મળ્યા.
નાટકનો હાથ આવ્યો, તમને ખબર તો હોય યાર.
આવો જો તમે મારી
અરે મફતજી વાપરો, મારા ઉપર આરોપ ના નાખશો. આર્યા મને રસ્તામાં મળ્યા હતા ને તમે બે વાતો કરતા હતા. અડધો કલાક અમે વાતો કરીએ છીએ લગભગ રસ્તામાં ઉભો ઉભો.
તું તું રસ તું રસ્તા હું લેવા આરોપતો હતો?
એટલે આ કયો ને ફોનમાં કયો ના
અને એ તો નહીં વાપરતો યાર.
અને તમે મહેરબાની કરીને ચોર ચોર ના કરશો મને.
તું જ ચોરી, બીજું કોઈ નહીં.
હું એ નહીં ચોરી કરી, હમણાં મારો હાથ ઉપડી જાવ હો મફતજી.
તું તું ભોળો બની હોય મને બધી ખબર છે તારી.
તમે મને ચોર ચોર ના કરશો કઈની વાત ના.
બખાડો ના કરશો.
આજે ભોળો બને હા.
હાર હાર હાર,
ગોબરજી હજુ હજુ સમય હોય તમારા જોડે, સાચું કહી દેજો
મારી મને
અને તમે તો મારા
અને પછી
એક્ટિંગ ખબર ને.
ઓળ પડ્યો, તમારું હું હું ચોરી ગયો લાલજી?
અને પછી ભરાઈ જાઓ. જો હું તમારો પક્ષ નહીં લેતો કે નહીં એમનો લેતો, પણ પછી ભરાઈ જાઓ, પછી કોઈ તમારું છોડાવશે નહીં.
પણ હું એ ચોરી નહીં કરી બુડો, તમે તો સમજો.
એમ નહીં લે. મારી વાત વાપરો લાલજી, બધા તમે શાંતિ રાખો. મફતજી
આર્યો ને એ ઓવર એક્ટિંગ ની ભરેલી દુકાન હે આખી.
ઓય
ગોબરિયા, હાથે હાથું બોલી દેજે. ચોરી લીધી હોય તો તમને એમને વસ્તુ પાછું આલી દે. તને તને કોઈ ગુનો, બધા ગુના તારા માફ.
પણ મારું ઘર પડ્યું, તમે તમતાર તપાસી જુઓ, હું તો ના પાડું હું.
હાલે જો પછી ચેરથી પકડ્યામાં આવ્યો.
ચોરી કરી
લાલજી તમે બેહો નહીં, લાલજીને કહી દો ભાઈ, લાલજી સમજાવો તમે.
ચોરી કરી ઘરે કોઈ મૂકવા જાય ચોરી.
રંગાજી સમજાવી દેજો લાલજીને હો.
લાલજી, લાલજી શાંતિ રાખો લાલજી. જો ચોરી પછી તારા તારા ઉપર આરોપ આવ્યો હોય, ચોરી તારા હી નીકળશે ને, હા તો ગોમ બહાર મેળવામાં આવશે ભલા આદમી
જીવતો નહીં રાખું હું એટલું યાદ રાખજો.
તમે તમતા જે સજા મને કહો
યાર.
બોમ્બા ને હું મારી નાખ્યું અને હું જીવતો નહીં રહેવા દઉં.
ને એ ભોગવવા હું તૈયાર હું. મારી વાત સાંભળો તમે. તમે મારા ભોણા અમે કાઢી મેલ્યો ગામમાં, બરાબર? ના હોય તો મને કાઢી મેલો એટલે તમારા ગામમાં શાંતિ થઈ જાય.
અરે એવું નહીં કહેતા, કાઢી મેળવાની વાત નહીં ભલા આદમી. અમારું કેવું એમ કે આ આમ તો એમ કે કે ગોબરજી ચોરી કરતી મેં ભારે આગે.
હા
હવે મફતજી કે મને ગોબરજી ઉપર શક છે, એટલે અમારી આ પૂછવાની ફરજ છે તમને.
અરે આ તો ગોડો હા, આના વાદે તમે બધા તો ગોડા તો મારી બુડો.
મને ગાળો દે,
તમે તમે સમજો, મારી વાત સમજો.
ના, તને ગાળો નહીં દેતો.
હાથ લોબા કરીને ગાળો દે.
અરે મારું કેવું એમ કે તમે તમતા ચોરી ના કરી હોય તો તમારા ઘરની તલાશી આલો, બરોબર ને?
હા,
હા તો હું તો તૈયાર હું. મારા ઘર ધંધા તમે જોઈ જુઓ, ચેક કરો, ના હોય મને કાઢી જ મૂકજો. મને રહેવું જ નહીં આ ગામમાં, મને કાઢી મેલો તમે.
ના ના, એવું જો તમને વેમ,
જો મરચાના તો વાર રાખજે, હું તને મારી નાખી, હું નહીં જવું.
તમે મારી વાત સાંભળો, હેડો એનું ઘર તપાસીએ, તમને વેમ જતો રે,
વાત સાચી હે.
હેલો,
બરોબર ભલજી?
તમને વેમ હોય તો આપણે એનું
જો
પણ ઘરમાં
ઘર
દાગીના દાગીના ને એકર છે ને તો પક્કર થી બધા નખ બધા ખેંચી લે હોય ને.
રાખે યાર.
જો
હો,
હા લ્યો, હા સમજા
ના, એવી સજા નહીં
સાચી વાત જો,
જોજો.
કરવાની ને હું પટાઈ જ નાખી, હું નહીં મેળવું.
ના ના, એવું ના કરાય, પૂછવું તો પડે જ ને.
મારી ના નખાય.
ના,
એ હું હા.
ખાલી તપાસ કરીએ આપણે, તમને વેમ હોય તો.
એટલે બે હે.
તમને કેવું લાગે યાર? મારે તો યાર છોકરાને વિવાહ ઊભા હે.
તું એ તો આઈને બધું બાફ્યું.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.